આખા વર્ષ દરમિયાન અમદાવાદવાસીઓ જે દિવસની રાહ જોતા હતા એ દિવસ હવે બહુ નજીક છે અને દિવસ એટલે રથયાત્રાનો દિવસ. અને રથયાત્રાની પૂર્વ તૈયારીઓ અત્યારે જોરો શોરોથી ચાલુ છે અને આપણે અત્યારે જગન્નાથ મંદિરે છે કે જ્યાંથી રથયાત્રા નીકળવાની છે અને જેના વિશે પણ તમે જોશો કે અત્યારે આપણે અહીંયા પહોંચ્યા છીએ. ખાસ કરીને થોડી વાર પહેલાં જો વાત કરવામાં આવે તો Harsh Sanghavi, આપણા જે ગૃહમંત્રી છે, એ પણ હાજર રહ્યા હતા અને એમણે ભગવાન જગન્નાથની જે છે એ પૂજા અર્ચના કરી હતી, આરતી ઉતારી હતી. અને આરતી ઉતાર્યા બાદ એમણે શું કહ્યું છે આ જગન્નાથની યાત્રા વિશે, ચલો સાંભળીએ.
7મી જુલાઈ અને આ 7મી જુલાઈની ભગવાન જગન્નાથજીની રથયાત્રાની પૂર્વ તૈયારી રૂપે તમામ પ્રકારના આયોજનો કરી લેવામાં આવ્યા છે. આજે પૂજ્ય મહંત શ્રી દિલીપદાસજી મહારાજ, ટ્રસ્ટી મહેન્દ્રભાઈ ઝા, સામાજિક સૌ અગ્રણીઓ, ભારતીય જનતા પાર્ટીના શહેર અધ્યક્ષ શ્રી અમિતભાઈ, ધારાસભ્યશ્રીઓ અને તમામ લોકો સાથે એક નાની બેઠક અને બેઠક બાદ આ આખી રથયાત્રામાં વધુમાં વધુ લોકો ભગવાન જગન્નાથજીના દર્શન કરી શકે, યાત્રાને નિહાળી શકે, સમયસર યાત્રા મંદિરથી નીકળી પાછી પરત યાત્રા આવવા સુધી તમામ સમયો સારી રીતે સચવાઈ શકે તે માટેનું યોગ્ય પ્લાનિંગ કરવામાં આવ્યું છે. તમામ ટેકનોલોજીઓનો ઉપયોગ, તમામ સમાજોને સાથે રાખીને આ યાત્રા ખૂબ જ ઉત્સાહના માહોલમાં નીકળે તે માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ બી આમાં બધી જ વ્યવસ્થાઓ પર નજર બનાવી રાખી છે ને ખૂબ મોટા પાયે આ વર્ષે યાત્રા નીકળશે. આજ સુધીની બધી જ યાત્રાઓનો ઇતિહાસ એ આ વર્ષે લોકો જે મોટી સંખ્યામાં જોડાવાના છે તેનાથી તૂટશે. ગત વર્ષે બી ખૂબ મોટા પાયે યાત્રાનું આયોજન કરવામાં આવેલું હતું અને ગયા વર્ષે બી મંદિર ટ્રસ્ટ દ્વારા, પોલીસ દ્વારા, વિભાગો દ્વારા અને સૌ સમાજના નાગરિકોની મદદથી યાત્રા સમયસર નીકળી, સમયથી બી પહેલાં, એટલે કે સમયે જ યાત્રા ફરી મંદિર સુધી પહોંચી અને તમામ રસ્તાઓ પર બધી જ વ્યવસ્થાઓ ખૂબ સારી રીતે કરવામાં આવી હતી. આ વર્ષે બી આ બધી જ વ્યવસ્થાઓ હજી વધુ સારી કઈ રીતે કરાય તે માટેનો પ્રયાસ કરી રહ્યા છે.
ખાસ કોઈ ટેકનોલોજીનો ઉપયોગ જે ગઈ ફેરી હતી, એઆઈ થઈ.
બધી જ ટેકનોલોજી, જે ગઈ વખતે ટેકનોલોજી હતી એ તો ઉપયોગ કરવાનો જ છે, પરંતુ સમય જોડે જોડે નવી ટેકનોલોજીઓ આવતી હોય છે, એ નવી ટેકનોલોજીઓનો ઉપયોગ બી આ વર્ષે બી કરવાનો પ્રયાસ કરશો. અને ટેકનોલોજી જોડે જોડે બધા જ સમાજ, બધા જ લોકો એક સાથે મળીને યાત્રા, યાત્રાનો સમય, યાત્રાની વ્યવસ્થા, આ બધા જ નાગરિકોની જવાબદારી છે. આપણી ahmedabadની શાન, ahmedabadની ઓળખ જગન્નાથજી રથયાત્રા જ્યારે હોય ત્યારે આખો વર્ષ ahmedabadના શહેરીજનો પોતપોતાના પરિવારજનો જોડે અનેક મન્નતો માંગતા હોય છે, અનેક લોકો બાધાઓ રાખતા હોય છે. સર્વ સમાજ માટે સર્વ સ્વીકૃત અને સર્વ લોકોનું આસ્થાનું કેન્દ્ર એટલે ભગવાન જગન્નાથજી. અને ભગવાન જગન્નાથજીની જ્યારે રથયાત્રા નીકળતી હોય તો આ માત્ર જગન્નાથજી મંદિર ટ્રસ્ટ કે એક સમાજ પૂરતું નહીં, પરંતુ આખા ahmedabad માટે, આખા ગુજરાત માટે આ ઉત્સાહ અને ઉત્સવનો તહેવાર છે અને એ તહેવાર બનાવવા માટે અમે લોકો આગળ વધી રહ્યા છીએ.